નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો બાવન રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર બસો સોળ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર પાંચસો એકવીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ પંદર હજાર બસો દસ રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ બાવન હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર બસો એકવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર સાતસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બાર હજાર બસો દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ ચોત્રીસ હજાર છસો બાવન રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ બાવીસ હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર બસો એકતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાણું હજાર નવસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર ચારસો દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ છેતાલીસ હજાર આઠસો બાણું રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ ચોવીસ હજાર સો રૂપિયા રહ્યો છે.